તે છે ને ખાવાનું ભૂલાઈ ગયું આજ તો.
હા, ભૂલાઈ ગયું. બીજું કઈ કા એવું કરો? હું let's go. માર પડશે એટલે તારો વારો.
નહીં હો, તારો જ તી વારો. સુપ સુપ હવે હાલો. હું કરે હું કરે?
કપડા હકેલે છે.
હાલો હાલો હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે સવાર સવારમાં બ્લોગ મેં શરૂ કર્યો ને આજ છે પહેલી તારીખ. તો અમારા અવિનાશભાઈ છે એ અગિયાર મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. તો બાની જાય વાવ લે હે સોખા કા બા?
તો મને હારા કરવા પડે ને, નકર મેના ઓલા થઈ જાય ભા.
હમ
ઝારિયા થઈ હું તો ઊભી બાને હમું જોઈને.
ઠા અવિનાશ કેટલા મહિના થઈ ગયા?
અગિયાર મહિનાના.
હમ
હા,
ને જાય રમેશ છે ભાઈ અમારે.
ટાટા.
અગિયાર મહિનાની થઈ ગયા કા?
હા, અગિયાર મહિનાના કમ્પ્લીટ થઈ ગયા.
ટાટા. હમ ને પપ્પા ને દિનેશભાઈ ને જાય બેઠા છે. અવિનાશ,
હાઉ, આજ ફોટોશૂટ ને એવું કઈ કરવાનું છે કે બેન?
તમને હાલ લાગે એમ કરવાનું હોય તો કરશું.
અહીંયા જો ગોદી ભાભી એને ખડ પાથર્યું છે, તે ખડમાં ફોટોશૂટ કરી દેવું.
હા, આજે ખેલે ખેલે ફોટોશૂટ કરવાનું હોય ને એટલે બે જણા બાતતી હોય ભાઈ. વધુ ખેલે જો કાનુડો બનાવવાનો નતો પણ અડધેલી બેન રૂપ છે આવડે ને કારણે તાજ કરવાનું છે કે
આ અહીંયા ગોદી ભાભી એને ખડ પાથર્યું કે એમાં ફોટોશૂટ કરવાનું છે.
આપણે કરવાનું ને એવડે બે જણા નથી કરવા દેવાનું, આપણે કઈ કરવાનું થતું નહીં.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો અમારા ભાઈ સંઘને પૂરા મીડા છે.
હા હા, કે મારા આલાડા કાયમ છે તાર છોકરો ભાઈ.
એ હાલે કાંઈ. હે હા,
હા હા, આજ હુઈ જાય બધા, હુઈ જાય બસ, હુઈ જાય બચ્ચે.
તો બા ભાઈને હુરાવે છે અને અહીંયા જો કામકાજ શરૂ છે સોખાનું હારા કરવાનું.
સારું ચોખામ જો
કેમ ડુપ્લિકેટ નીકળે તો બહુ ઝીણા.
નહીં, બહુ ઝીણા નીકળે. તો આપણે ખીચડી બનાવી કે નહીં તો હાવ કઢી થઈ જાય.
હા, એટલે ખીચડીની કઢી થઈ જાય.
હા,
તે કઢીની ખીચડી તો ખાવાનું હોય.
તો પણ એમાં થોડા ચોખા હાર લાગે, એટલે હારા હારા હોય કે નહીં એને બનાવાય ને એમ.
હા, છે કેવું બધું છે ભાઈ. એવું તો અહીં હાલે ને બહાર જો સામે તો ગડ્ડો હાલે છે, ગડ્ડો ગડ્ડો રમે બધા તો. તો ફેમિલી ગડ્ડે રમવી છે એને બહુ મજા આવે છે રમવાની. પોતે જામી ગયેલું છે બહુ મોટું જબાર. આગળ જો વાયર કરે તેવા દેખાડું તમને કેટલા બધા પૈસા બધા લાટ બધા થઈ ગયેલા છે. તો આગળ દિનેશભાઈ વાયર કરશે. હા એ ઓહો હો, લ્યો એટલા બધા પૈસા થઈ ગયા ને આપણે આવી ગયું છે એક પાર્સલ. તો આપણે એક પાર્સલ લેવા આવવાનું છે, તો ફટાફટ પેલા છે ને પાર્સલ લઈ આવું. પાર્સલ આવે છે ને પાર્સલ.
ફાડી નાખ્યું કે
હા જો શું છે એમ જો હે હે હે.
આ કોના ચપલા છે?
આપડા હે કેમ હે? જોયું?
કાં ને હારા
જોઈ લે
કાં હારા હે એમ
કેવું પાર્સલ મગાવ્યું ભાઈ, કેવા ચપ્પલ આવેલા હે કેજો. આપણે હાટું મગાવ્યા હે સ્પેશિયલ દોઢસો રૂપિયામાં ભાઈ ચપ્પલ મસ્ત આવી ગયા છે. એટલે બેસી જશે જમવા. મસ્ત મસ્ત અડદનું શાક છે. તમે ખાઈ લીધું બાકી?
હા, અમે ખાઈ લીધું હંધાઈએ.
અંદર ખાઈ લીધું.
હંધાઈ
અત્યારે વાગ્યા કેટલા ખબર? દોઢ વાગી ગયો. ગడ్ડે રમતા હા ને એમાં ને એમાં ઘુસાડ ઘુસાડ મજા આવે રમવાની. તે જો
તે ખાવાનું તે છે ને ખાવાનું ભૂલાઈ ગયું આજ તો.
હા ભૂલાઈ ગયું. બીજું કઈ ખાવાનું ભૂલાઈ ગયું. તો જો મસ્ત મસ્ત હે જમવાનું, તો ખાઈ લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને ભાઈને લઈને આપણે આવી ગયા છે એ ઘરની પાછળ. કાવી નાખ. હા હા એમ તો કે હું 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 શું ફૂલડા આવે ને ફૂલડા હમું જોવા જાય, ફૂલડા હમું શું કરા તું?
લુગડા ધોવા આવી નાખ ના તે પાણી ભરવા દાવ
વાહ, પાણી તો અંદર આવે છે,
એટલા પાણી ન થાય નહીં
ન થાય? લાડ ધોવાના હે
તો
અવિનાશ ના એક જો લુગડા હે એમાં તો કે લાડ ધોવાના હે. કામાં લાડ ધોવાના છે? કાં હે? એક જોડ એક જોડ લુગડા હે, એક જોડ લુગડા હે અવિનાશ ના, ને એમાં તો કાં કાં દકુ કાં એવું કરે?
જો આ હંધાઈ પીડા
ઓ ઓ હંધુ હંધુ જોઈ ને ઓ ઓ કરે. તો તો કેટલી વસ્તુ અહીંયા રીંગણી ને પોપિયા ને બધું સોંપી દીધેલું છે.
મેં હો મેં મેં
હવે હે તે સોંપ્યું? સારું સારું લ્યો. તે અમે તો પેલા કેટલા આંબા ને એવું સોંપ્યું પણ કઈ શું નહીં.
મેં ઘણું સોંપ્યું છે ને.
હા તે હવે થાય તો સારું.
ફોન મેં લાટ બનું સોંપ્યું, આંબા સોંપ્યા, પોપિયા સોંપ્યા, રીંગણી સોંપી, મરચી સોંપી, બદાવડી સોંપી, જમરૂખડી સોંપી, સીતાફળી સોંપી, પછી એક ડ્રેગન ફળ સોંપ્યું.
બીજું કઈ? બીજું કઈ? ગાંધી અંદરમાં હાવ. હે હે હા એમ કે હા. તો ફેમિલી હે ને અત્યારે મેં અને બેન એક પ્લાન બનાવ્યો છે. કેવો પ્લાન બનાવ્યો?
એ રૂ માથે નાખવાનો પ્લાન બને રૂપા આવે.
હા હે ને રૂપા માથે નાખીને Prank કરવાનો છે. એ અંદર છે ને કપડાને એવું હતું એ હકેલે ને એવું છે. હવે બેન વિડીયો શૂટ કરશે ને આપણે હે કે Prank કરવાનો, નાનો એવો Prank. જોયું શું થાય શું નહીં, શું થાય બેન બહુ
હે બીજા હે બધા છે જવાની.
જોઈએ હવે. જાય સેલા ઘરમાં હે અને કપડાને એવું હતું હકેલે હે કાબે તો કંઈક થાય એટલે તારો વારો પાછો.
હમ લે આમ થોડું લે તે તે પ્લાન બનાવ્યો. હું તો ખાલી કેમેરામેન છું.
હા હારો હાલો તો જઈ જોઈ જઈ સહી હવે. આ નાખું માથે શું થાય હું નહીં જોઈએ. Let's go. માર પડશે એટલે તારો વારો.
નહીં હો, તારો જ તી વારો. સુપ સુપ હવે હાલો. હું કરે હું કરે
કપડા હકેલે હે.
હાલો હાલો હાલો.
બેન તમે વેવો આને વિડિયો શૂટ કરશે તો નકક સે આ વેવ એમ કહો ધોરણ મને હા સે ધોરણ ખાઈ ખાઈ વેવ ને નાકક સે પણ મારે.
એટલે લીલો હે લીલો સમજા.
હા સાહેબ, દાંત હું કાઢો બીવરાવી કેટલા તો દાંત કાઢે.
કેવો લાગ્યો Prank?
રાતે બીજે ને એટલે તારો વારો હવે તો
કાકશું ને તો બેન ભારું ભારું
આજે બોલાતું નહીં.
Prank Prank હતો Prank.
બહુ મજા આવી ગઈ Prank કરે.
એવું કઈ Prank કરવાનું હોય, એવું કઈ Prank કરવાનું હોય તો ખરે તે બીક તો લાગે છે ને એવું.
તો પણ કેમ પણ તો બીજી કે બે વાર પ્લાન બનાવ્યો.
મને એમ લાગ્યું માથે કાંક પીરું, હું કોઈ દી નાખતા ને પીરું એમ થયું.
રાવત
હું જાવા દેની જાવા દેની કરે.
બાને બાને કહેતા નહીં એમ કે ને કે
પ્લાન is successful.
કેવાનું છે
હા, બાને કહેતી ને,
સક્સેસફુલ થઈ જાતી.
બાને, કેવાનું છે, કેવાનું છે, કેવાનું છે દાની માથે નાખી ના કેવાનું છે દાની
બાને કહેતી ને, હવે બાને નહીં કહેતી. પછી જો હાલો prank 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 થઈ ગયો એ પતી ગયો.
મારે પતાવો થા એ પણ એવું ન કરે. Prank Prank કરે તે તમારે આને એવું કર્યો હોય તો Prank Prank કરે તે. આમ જાઓ તમે જાઓ
ડન બેન, આપણે Prank કરવાનો તો થઈ ગયો છે, હવે સક્સેસફુલ થઈ.
એ મોટા ને કરવાના હતા, મારે નહીં. હું તો ખાલી નહીં, હું તો કે પણ કેમેરો મેં પકડેલો હતો.
એ તમે બે ભારું તમે વીડિયો તો તમે જ બનાવતા હા ને? હા, વીડિયો તમે જ બનાવતા હા ને?
અંદર અંદર પ્લાન હે કે બેન નો હતો?
એ પ્લાન મારો નતો મેં એ અંદર મોટા નો પ્લાન હતો, હું તો ખાલી કેમેરા મેન હતી.
હા, એ બે ભારું
અંદર પ્લાન હે કે બેન નો હતો?
એ કેમેરા કેમેરા ગમે એ હોય તમે એ બે ભારું નથી, મને ખાસ ખબર છે.
તો હવે બાને કહેતા નહીં હો.
તે બીવરાઈ દેતી મને પણ બાને કીધા છે તમે બે ભારું એક એમ કર્યું.
હરે ઓમ.
જાવ ને હજુ પાસે એમ કરે. અરે વો અરે વો અરે વો અરે વો કરે.
તો ફેમિલી ગરમીનો પલ્લી ગયો, એવો Prank થઈ ગયો છે. સોરી સોરી હો,
મારે સોરી બોરી કાંઈ સાંભળવું ને જાવ તમે હો, તમે જાતા હોય ના જાવ હો, મારે કાંઈ નહીં સાંભળવું તમારું.
સોરી હવે, સોરી સોરી હવે. હા, પલ્લી જી ગરમીની.
પલ્લી જાય ને બીવરાઈ દેજે, પલ્લી જાય ને જો તાવ આવજે ને એટલે તમારો વારો છે, ધ્યાન રાખજો.
અરે બસ હવે સોરી. હા, તાવ આવી જતા છે એમાં કઈ વાતો કરે હતી. તો ભાઈ પ્લાન હે ને Prank હે ને સક્સેસફુલ થઈ ગયો.
બીવરાઈ
તમને કેવો લાગ્યો એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો.
હું એક ફેર તમારે Prank કરવાની જ છું, ધ્યાન રાખજો.
હા હાસુ હાથી કરજે, હું જોઈ લઉં તું કેવો Prank કરાય એમ.
હા, એક ફેર કરી એમ હું તમે જોઈ લો, તમને ખબર છે હું તો કાંઈક કરી નાખું ને.
હા હા એ હા એ મારી ઉપર Prank કરશે એમ કે જોઈ છે આપણે, જોઈ લેવું આપણે.
યા રાતે તમે હુઈ ગયેલા હોય ને, હુઈ ગયા હોય ને તારા Prank કરી નાખ.
હા તો કાંઈ ન થાય ને, હું તારી ઘરે બીકણ નહીં હો પાછો. હા બીકણ વળી લીરામાં બીજીને જાની.
મને ખબર છે. આ નીરો લાગે આમ જોતો, આમ જો આમ જોતા નીરો લાગે આમ જોતા, આ તો નાખતો તો માથે ન એવું જ લાગે એમ તો દવો બીજાને એવી છે કે નીરો નીરો.
તો તમને બધાને કેવું લાગ્યું પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, કેવો Prank રહ્યો એમ. તો ફેમિલી અત્યારે હું ગયેલો તો કથા સાંભળવા ને પ્રસાદ લઈને આવ્યો આજ પાછી. હાલે
આજ પાસે ગયેલા હતા કઈ જગ્યાએ?
હા આમ આપણે ફોન વાલે
તમને ન લેતા તમે?
ના ન આવવાનું હોય, તમારે પ્રસાદ ખાવાનો હોય ને પ્રસાદ ખાઈ લો.
આવવાનું હોય ને તો ખાઈ લે પ્રસાદી
હા પીઝા કાંઈ પીઝા?
હરફામાં.
હા બેન તો કોઈ પહેલા જ નહીં હોય પીઝા.
બે નહીં, મેં કોઈ નતા ભાયરા
હા ભાઈ
ઘરે ન ઉતરે
નો ઉતરે તો તમને આમાં કેમ પીઝા ખાવા લઈ જવા?
એ ખાવાય નહીં ને.
કોણ લેવું? દિનેશ લેવો ને?
હા એને ભાઈ નથી ભાઈ એ લઈને આવ્યા
દિનેશ ની ગયેલા તા મોવા, તે લાવ્યા નથી પીઝા. ઈવડાને ઈવડાથી ઈવડાને નો ભાવ્યા ગયા તે પછી અહીં ઘરે લેતા તો અહીં ઘરે કોઈ નો ભાવે. હવે આવું પીઝા ખાવા કે?
નહીં બો
હે એટલે બેન લઈને આવી. વાહ વાહ મને.
છે કે
હાલો ભાઈ આપણે આજ પીઝા ખાવાના છે, બીજું જો તેલ લેવા બધી.
મોટા ભાઈ તો પીઝા ખાવા માંડ્યા. અમે એને પેલા ભાઈ અમને જો ભાઈ હોત ને તો રહેવા ન દેતા એને હાટું, પણ ક્યાં દૂનું કરતી પીઝા ખાવા પીઝા ખાવા, પણ આજ ખાધા ને તે એક બટકામાં તો આમ ભાઈવા જ નહીં જરીએ.
બેન હા
આમ જોઈ લે
હમ
જાની
મસ્ત પીઝા.
મસ્ત ની મન તો જરીએ ન ભાવેલા, ભાવી નહીં ન હાલ લાગ્યા.
એટલે તમને હું ન લઈ જતો પીઝા ખાવા.
હા તો અમને મન તો એમ ખાવા લીધા તે હો.
ના તમે પીઝા ખાવા લીધા
ને મને પીઝા ખાવા મેં સાખી લીધા જરીએ ને ભાવતા મન તો પીઝા. હું આ તો તમે હંધે ખાતા કે હે તમને એમ કે હારા છે એટલે જ ખાતા છે ને, પણ અમને જરીએ ન ભાવ્યા.
ટેસ્ટી. તો ફેમિલી મને તો પીઝા ખાવાની બહુ મજા એટલે બહુ મજા આવી ગઈ. થોડાક ગરમ નહોતા પણ મજા આવી ખાવાની, કારણ કે ઘણા સમયથી હમણાંથી ખાધા જ નહોતા ને એટલે. તો બસ આપણે ઘેરે કોઈને ભાવતા નહીં અને મને એક નહીં કે ભાવે, બીજા કોઈને ભાવતા નહીં ઘરમાં. આમથી બેન કહેદું ની બાંગુ નાખતી પીઝા ખાવા પીઝા ખાવા એમ. પીઝા તો ભાવતા નહીં અને મારે કેમ પીઝા ખાવા લઈ જાવી? એક આને હતી તને ભાવે પીઝા? તો શું કહેતી પીઝા ખાવા?
હા અમને એમ લાગ્યું અંદર ફોન વન બોલમાં જોઈને તો અંદર કેમ પીઝા ખાતા કેવો મસ્ત દેખાતા, તો ઘેરે લે ને તે
હા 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 એને મજા આવી પીઝા ખાવાની.
ખાવ ખાવ એમ હવે ને સાથે ખાવ એમ જ ન થતા, હવે ને આવું.
હમ હવે ન થતું ને તો મારે તમને લઈ જવાની એકવાર. તો ભાઈ તો આવું હતું ને, ખાસ કરીને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.